અંકલેશ્વર ગાર્ડન સિટીના ગરબામાં ગાયક વૃંદમાં ત્રણ વિધર્મીઓને લઈ હિન્દુ સંગઠનોએ વિરોધ નોંધાવ્યા બાદ આયોજકોને તાત્કાલિક બદલવાની ફરજ પડી હતી. હિન્દુઓના આદ્યશક્તિની આરાધનાના પર્વમાં વિધર્મીઓને પ્રવેશ નહીંનો સૂર ભરૂચ જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ સહિત હિન્દુ સંગઠનોએ વ્યક્ત કર્યો છે. અંકલેશ્વર ગાર્ડન સિટીના ગરબામાં ગાયક વૃંદમાં ત્રણ વિધર્મીઓ હોય વિહિપના અજય મિશ્રા સહિતના આગેવાનો વિરોધ નોંધાવવા ગાર્ડન સિટી પહોંચ્યા હતા, જ્યાં ગાર્ડન સિટીના ગરબા આયોજક રમેશ સવાણીને ત્રણ મુસ્લિમ ગાયકો અંગે વિરોધ નોંધાવ્યો હતો. તાત્કાલિક આ વિધર્મીઓને બદલવાની માંગ કરી હતી, જેને લઈ ગાર્ડન સિટીના ગરબા આયોજકોએ ત્રણેય વિધર્મીને ગાયક વૃંદમાંથી બદલી નાખ્યા છે. ભરૂચ જિલ્લા હિન્દુ સંગઠનોએ તમામ ગરબા આયોજકોને ગાયક વૃંદ, સિક્યોરિટી કે અન્ય કોઈ પણ સંચાલનમાં વિધર્મીઓને નહીં રાખવા અપીલ કરી છે. સાથે જ ગરબાના પાસ પણ નહીં આપવા અનુરોધ કર્યો છે.
ગયા વખતે જે ચાંદલા કરવા આવ્યા હતા, બધા ચાંદલા કર્યા હતા નથી.
છેલ્લી વાર, છેલ્લી વાર અમે આ વર્ષે પણ ચાંદલા કરવા આવીશું.
અને ગયા વખતે સિક્યોરિટી
આ અમારી એક પ્રથા જ છે કે દરેક ગરબા પંડાલો પર એક દિવસ જઈએ છીએ અને બધાને ચાંદલો કરીએ છીએ.
આ વર્ષે બી તિલક કરવા આવીશું.
અને બધા Garba, સાહેબ એક મિનિટ સાંભળી લો.
એ આવજો, અમે મોસ્ટ welcome.
હવે બધા ગરબા આયોજકો પાસે અમે અપેક્ષા રાખીએ છીએ કે આ હિન્દુ તહેવાર છે તો અમારે કહેવા ના આવવું પડે. સામેના લોકો આપ જેમ કીધું કે આપ હિન્દુ જ છો.
જો અમે પૂર્વ મંત્રી ઓલું કરેલું હોય, આ પૂર્વ મંત્રી કોણે લાવતા હોય મને ખબર ન હોય. એ અત્યારે મને આજે તમે જેમની જેમ પોસ્ટ જોયો એમ મેં પોસ્ટ જોયો.
અત્યારે અમારા જે ગાર્ડન વિશ્વ હિન્દુ પરિષદ આવેલા, એની સાથે અમે ચર્ચા કરી. અમને તો જે કોન્ટ્રાક્ટ હતો એ પૂર્વ મંત્રીને કોન્ટ્રાક્ટ આપેલો. તો પૂર્વ મંત્રીને કોન્ટ્રાક્ટ આપવાથી પછી કયા કલાકારો લાવશે, કોણ કલાકાર લાવશે એવું અમારી પાસે હોય નહીં. એના અમને એને પોસ્ટ આવતા અમને ખબર પડી કે આમાં જે મુસ્લિમ કલાકાર કોઈ છે, એટલે અમે તરત એમને અહીંથી વિશ્વ હિન્દુ પરિષદ અમે રિક્વેસ્ટ કરતા, અમે ઉપર રિક્વેસ્ટ કરી કે ભાઈ, તમે આને નહીં લાવતા. રિક્વેસ્ટ નહીં પણ બેન્ડ જ કીધું કે ભાઈ, તમારે આ કલાકારને નથી લાવવાનું જે મુસલમાન કલાકાર છે એમ. જે છે તમે તમારી રીતે એડજસ્ટ કરાવી લેજો અને સેટિંગ જે છે બીજા અમારી પાસે બીજા ત્રણ કલાકાર છે, એનાથી અમે ચલાવી લઈશું.
એ નવરાત્ર 9 દિવસ જે માતાજીનો આરાધના કરી હિન્દુ સમાજ વર્ષોથી ઉજવતા આવ્યા છે, એ નવરાત્રનો પર્વ આવી રહ્યો છે. એ નવરાત્રના પર્વ દરમિયાન કેટલાક ગરબા આયોજકો એવું જોવા મળે છે કે ગાયક કલાકાર હોય કે સુરક્ષા માટે બાઉન્સરો હોય, એવા વિધર્મી અધર્મીઓને રાખે છે. તો એ અમે ગરબા આયોજકોને આપણા મીડિયાના માધ્યમથી આગ્રહ કરવા માંગીએ છીએ કે આવા હિન્દુઓનો આરાધ્ય તહેવાર એવા હિન્દુઓ જે ઉજવતા હોય એવા અધર્મી વિધર્મીઓને ત્યાં પ્રવેશ ના આપે.